કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલા નવા રૂટની રાજકોટ પોરબંદર ટ્રેનનું ઉપલેટા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજકોટ અને પોરબંદર જિલ્લાના નાગરિકોની રજૂઆતોને ધ્યાને લઈને કેન્દ્ર સરકાર દ્વારા આજથી બે નવી ટ્રેનો રાજકોટ પોરબંદર રૂટને ફાળવી છે. આજથી લીલી ઝંડી આપવામાં આવી હતી, ત્યારે ઉપલેટા તાલુકા સહિતના લોકો દ્વારા ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજકોટથી પોરબંદર શરૂ કરવામાં આવેલી નવી ટ્રેનના પ્રથમ રૂટમાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને રાજકોટથી જ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા તથા જામનગરના સાંસદ એવા પૂનમબેન માડમ તેમજ ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સહિતનાઓએ ટ્રેનમાં મુસાફરી કરી હતી અને આ તમામ આગેવાનો હોદ્દેદારો સહિત ટ્રેન ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા ઉપલેટાના તમામ સંગઠનો, સંસ્થાઓ, રાજકીય, સામાજિક આગેવાનો સહિત બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તેમનું ઢોલ નગારા સાથે ફૂલહાર અને કંકુ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજરોજ ઉપલેટા ખાતે સરકારશ્રી દ્વારા જે ઉપલેટાથી અ, રાજકોટ અને રાજકોટથી પોરબંદરની જે નવી રૂટની બે ટ્રેનો શરૂ કરવામાં આવી છે, તેનું ઉપલેટા ખાતે નગરજનો દ્વારા ઉષ્માભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આ ટ્રેનનો ફાયદો સ્ટુડન્ટ, દર્દીઓ તેમજ જે કાયમી રાજકોટથી ઉપલેટા વચ્ચે મુસાફરી કરે છે તેમને ખૂબ અ, મહત્વપૂર્ણ રહેશે અને રાહત દરે, નજીવા ભાવે તેઓ મુસાફરી કરી શક- શકશે. આ તકે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ નવી સુવિધા શરૂ કરવા બદલ. જય હિન્દ.
હું હરિભાઈ ઠુમર, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન. આજ રોજ ઉપલેટા ખાતે જે મનસુખભાઈ માંડવિયા, આપણા કેન્દ્રીય મંત્રી દ્વારા જે બે ટ્રેનો રાજકોટથી પોરબંદર શરૂ થઈ છે, એનું આજે વિધિવત અહીંયા પધરામણી થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ઉપલેટાના સૌ નગરજનો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં એમને આવકારવા માટે આજે ઉપલેટા રેલવે સ્ટેશને એકઠા થયા હતા.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.